ઉપલેટા સમસ્ત સિંધી સમાજ દ્વારા આક્રોશ બાઇક રેલીમાં જોડાઈ મામલતદારને આવેદનપત્ર આપ્યું અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના ઘેરા પ્રત્યાઘાત ઉપલેટામાં પડ્યા છે ઉપલેટા સમસ્ત સિંધી સમાજ દ્વારા મૃતક વિદ્યાર્થી નયન સંતાણીને ન્યાય અપાવવા મામલતદારને આવેદનપત્ર આપ્યું શહેરના બસ સ્ટેન્ડ ચોકથી મુખ્ય રાજમાર્ગ બાપુના બાવલા ચોક ભગતસિંહ ચોક ગાંધીચોક જીકરિયા ચોક નટવર રોડ થઈને નાગનાથ ચોક થઈને મામલતદાર કચેરી સુધી બાઇક રેલી યોજી હતી મોટી સંખ્યામાં ઉપલેટા સિંધી સમાજ તથા હિન્દુ સમાજના લોકો રેલીમાં જોડાયા સિંધી સમાજ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખીને જન આક્રોશ બાઇક રેલીમાં જોડાઈ ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપ્યું સ્કૂલ મેનેજમેન્ટની બેદરકારી હોવાના આક્ષેપ સાથે સિંધી સમાજે દર્શાવ્યો વિરોધ વિદ્યાર્થીની હત્યા કરનાર આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે આવેદન પત્ર પાઠવવામાં આવ્યું વિપુલ ધામેચા ઉપલેટા ગઈ ઓગણીસ તારીખે અમદાવાદની સેવન ડે ઇન્ટરનેશનલ સ્કૂલ ની અંદર એક જઘન્ય બનાવ બની ગયો સોળ વર્ષનો એક હિન્દુ યુવાન નયન અંતાણી એની ઉપર ગુધર્મ દ્વારા છર્યથી હુમલો કરવામાં આવ્યો સ્કૂલ ના કેમ્પસ ની અંદર આ નિર્દોષ વિદ્યાર્થીનું મૃત્યુ થયું સમગ્ર સિંધી સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ગુજરાત આ ઘટના ઘટનાને સખતના સખત શબ્દોમાં વખોડી કાઢે છે અમે આજે મામલતદાર ઓફિસે આ દીકરાને ન્યાયની માગણી કરવા માટે આવ્યા છીએ આ દીકરો સોળ વર્ષનો છે

છોડી દીધો હતો સ્કૂલ ની અંદર કોઈ પણ જાતની મેડિકલ ફેસિલિટી આપી નહોતી તેઓ પણ એટલા જ દોષી છે જે હત્યાનો આરોપી છે અમારી માંગ છે કે યુપી પેટર્ન મુજબ એની ઉપર બુલડોઝર ચલાવવામાં આવે આ છોકરા આ જે હત્યા કરી છે એની ઉપર ગુચકો અને પોસ્કો જેવી કલમો લાગવામાં આવે અને અમારી તો એ પણ માંગ છે કે આની ઉપર રાષ્ટ્રદ્રહની પણ કલમ લગાડવામાં આવે અમને પૂરી ખાતરી છે ગુજરાત સરકાર એમને જરૂર ન્યાય આપશે